માળિયા હાટીનામાં નેત્રનિદાન કેમ્પ યોજાયો.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના. માળિયા હાટીના મુકામે દર દર મહિનાની 17 તારીખે વણિક મહાજન મંડીએ સવાર 9થી બપોરના 12 વાગ્યા સુધી તેમજ દર મહિનાની 5 તારીખે ખોરાસા ગીર ભૂતનાથ મહાદેવ મંદિરે 9થી 12 મુકામે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવાના સારવાર, ઓપરેશન કેમ્પ વિવિધ વિવિધ દાતાના સહયોગથી યોજવામાં આવે છે. તે પૈકી અત્યાર સુધીમાં 19,000થી વધારે ઓપરેશનો થયા છે. એક પણ ઓપરેશનમાં ફેલ નથી થયું. અહીંથી પહેલાં ટીપા ફ્રી આપવામાં આવે છે, દવા જોઈતી હોય દવા ફ્રી આપવામાં આવે છે અને અહીંથી એમને ઓપરેશન માટે લઈ જવામાં આવે છે. ત્યાં ઓપરેશન કરી, નેત્રમણી ફીટ કરી, રહેવા કારાવાસ માંડી બધી વ્યવસ્થા પૂર્ણ કરી અને ફરી પાછા ઓપરેશન પછી અહીં મૂકી જવામાં આવે છે. એવી જ રીતે આ કેમ્પમાં અત્યાર સુધીમાં જે 19,000 ઓપરેશન ઉપરના ઓપરેશન થયા, એક પણ ફેલ થયું નથી. એટલે આ કેમ્પ માળિયા માટે ખૂબ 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 આશીર્વાદરૂપ છે અને અસંખ્ય લોકો એનો લાભ લે છે. અને અમારી પણ એક નેમ છે કે મોતિયા વગરનો માળિયા તાલુકો હોવો જોઈએ અને એ પરિપૂર્ણ થઈ ગયો છે. આજે પણ આ કેમ્પમાં અસંખ્ય લોકો આવ્યા છે અને ખાસ કરીને એને શુભેચ્છા પાઠવે છે. આજના કેમ્પમાં 50 ઉપરાંતના દર્દીઓ જાય છે. એટલે આ કેમ્પ માટે જે દર્દીઓ આવે છે, દર્દીઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ, દાતાઓનો પણ આભાર માનીએ છીએ અને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો ખાસ ખાસ વંદન સાથે આભાર માનીએ છીએ કે આવું સુંદર કાર્ય કરી અને દર્દીઓને આંખની જે મુશ્કેલી છે એ દૂર કરવામાં વિનામૂલ્યે મદદરૂપ થાય છે.